ના પ્રિઝર્વેટિવ, ના કોઈ કલર, ના કોઈ ખર્ચો, એકદમ સિમ્પલ અને સરળ રીતે ક્રિસ્પી કુરકુરે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સોડા વગર અને એકદમ સિમ્પલ રીતે બનાવીશું, સાથે ક્રિસ્પી પણ બનશે, આખું વર્ષ સ્ટોર પણ કરી શકશો અને ઢગલાબંધ પણ બનાવી શકશો. અને બજારના જો કુરકુરે ખાવાના શોખીન હોય ને તો એના માટે બેસ્ટ રેસીપી છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે આજે લેશું પૌવા. તો એકદમ હેલ્ધી રીતે આપણે બનાવવાના છીએ. તો ત્રણ કપ પૌવા. તો અહીંયા જે આપણે બટેટા પૌવામાં જાડા પૌવા વાપરીએ ને એ મેં લીધા છે. જો પતલા પૌવા હોય ને તો એ પણ તમે લઈ શકો છો. હવે સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાના, એટલે જે પણ કચરો પૌવામાં હોય ને બધો નીકળી જાય. તો પૌવાને આપણે સોફ્ટ જ કરવાના છે, એટલે તૂટે ને તો પણ ટેન્શન ના લેતા. આ રીતે હાથથી સરસ રીતે એમાંથી બધો કચરો સાફ કરી લેશું. અને આ બધું પાણી પહેલાં આપણે કાઢી લેશું. પૌવાને આપણે સરસ રીતે ધોઈ લઈએ ને એટલે બધું પાણી બધું આ નીકળી જશે અને બીજું પાણી આપણે પછી એડ કરીશું. તો અહીંયા પૌવાને મેં સારી રીતે ધોઈ લીધા, બધું પાણી કાઢી લીધું. પૌવામાં અત્યારે બિલકુલ પાણી નથી, તમે જુઓ. તો હવે આપણે પૌવાને પંદર મિનિટ માટે પલાળવાના છે. તો પહેલાં આ રીતે પૌવાને આપણે એક સરખા કરી લઈએ, પછી એમાં થોડું પાણી એડ કરીશું. તો અહીંયા ત્રણ ચાર ચમચી જેટલું હું પાણી એડ કરું છું. તમને જો પૌવા વધારે એડ કર્યા હોય ને તો એ પ્રમાણે પાણી એડ કરવાનું. અને હા, જો તમે નાયલોન પૌવાનો યુઝ કરવાના હોય ને તો તમારે એકથી બે ચમચી જ પાણી એડ કરવાનું. હવે તમને ટાઈમ હોય ને તો એકથી બે કલાક પણ ઢાંકીને રહેવા દો તો પણ ચાલે. હું અહીંયા પંદર મિનિટ માટે રહેવા દઉં છું. પંદર મિનિટમાં પૌવા સરસ રીતે સોફ્ટ થઈ જાય છે. આ રીતે તમે જુઓ, બધું પાણી એબ્ઝોર્બ કરી લીધું, આ રીતે સોફ્ટ થઈ ગયા, પણ આ રીતે ડ્રાય પણ થઈ ગયા છે. તો હવે આ પૌવાને છે ને આપણે મસળતું જવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને જે રીતે આપણે લોટ બાંધીએ ને એ જ રીતે આપણે મિક્સ કરતું જવાનું અને સરસ રીતે મસળી લેવાનું છે. તો તમે ક્યારે આવા પૌવાના કુરકુરે ટ્રાય કર્યા છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને બાળકોને, તમારા બાળકોને કઈ કઈ રેસીપી પસંદ છે ને એ પણ મને કહેજો, જેથી હું તમારી સાથે શેર કરી શકું. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, આ રીતે હું થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું, મસળતી જાઉં છું, એટલે જે પૌવા છે ને એ પણ સરસ એવા મસળાઈ જશે અને પાણી પણ આપણે વધારે યુઝ નહીં કરવો પડે. તો અહીંયા જો તમે નાયલોન પૌવાનો યુઝ કર્યો હોય ને તો તમારે પાણી છે ને એ બેથી ત્રણ ચમચીની જરૂર પડશે. બંને પૌવા છે ને એ બે પાણી છે ને એબ્ઝોર્બ અલગ અલગ કરે છે, કારણ કે જે નાયલોન પૌવા આવે ને એકદમ સોફ્ટ હોય છે અને મેસી પણ થઈ જાય છે અને આ પૌવામાં થોડું પાણીની જરૂર પડશે. તો આ રીતે મસળતું જવાનું છે, પાણી એડ કરતું જવાનું છે. ફરીથી જરૂર લાગે ને એટલું આ રીતે પાણી એડ કરતું જવાનું છે ને. એકદમ સિમ્પલ રીત, તમે માત્ર બેથી ત્રણ મિનિટ આ રીતે મસળશો ને એટલે બધા પૌવા આ રીતે સોફ્ટ થઈ જશે, મેસી થઈ જશે અને જે રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીએ ને બસ એવું થઈ જશે.
તો આ રીતે હાથથી તમે જુઓ, એકદમ સરસ સોફ્ટ અને સ્મૂથ થઈ ગયું છે. અને આ રીતે સોફ્ટ જ હોવું જોઈએ, વધારે હાર્ડ હોય ને તો તમારે વધારે પાણી એડ કરી દેવાનું. હવે મસાલા એડ કરીશું તો સ્વાદ પ્રમાણે મીઠું, થોડો મરી પાવડર, એક ચમચી તલ અને સાથે ચીલી ફ્લેક્સ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દેશું. તો ખાસ તમે જો આ પૌવાના કુરકુરે બનાવતા હોય ને તો મીઠું માપે એડ કરવાનું, થોડું એડ કરવાનું, કારણ કે આગળ આપણે બીજો મસાલો પણ એડ કરવાના છીએ, એટલા માટે મીઠું વધારે થઈ જશે તો તમે મસાલો એડ કરશો ને તો તમને ખારું લાગશે અને મીઠું પણ વધી જશે, એટલા માટે તમારે થોડું મીઠું એડ કરવાનું. બધા મસાલાને આ રીતે સારી રીતે મિક્સ કરી દેશું. બસ હવે આપણે કુરકુરે બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો. કોઈ પણ આ રીતની પ્લાસ્ટિકની બેગ લઈ લેવાની, તમારી પાસે પોલિથીનની બેગ હોય તો પણ ચાલે, કોઈ પણ પ્લાસ્ટિકની બેગને તમે પાઇપિંગ બેગ પણ લઈ શકો. આ રીતે મોટી બેગ છે એટલે હું બધું જ મિક્સર એકસાથે એડ કરી દઉં છું. જો પાઇપિંગ હોય ને તો તમારે થોડું થોડું મિક્સર એડ કરતું જવાનું, પાઇપિંગ બેગમાં ભરતું જવાનું અને સરસ રીતે બનાવતું જવાનું. આ રીતે એકસાથે જ હું ભરી દઉં છું. હવે આપણે બેગમાં આગળના ભાગમાં આ રીતે કટ લગાવી દઈશું. તો પતલા કે જાડા તમને જેવા કુરકુરે પસંદ હોય ને એ રીતે કટ લગાવવાનું. અહીંયા મીડિયમ પતલા હોય ને એવા હું બનાવી છું, એટલા માટે મેં મીડિયમ કટ કર્યું છે. હવે એક આ રીતની પ્લાસ્ટિક સીટ લેશું અને એના ઉપર બસ કોઈ પણ જાતની તેલ લગાવવાની પણ જરૂર નથી, ડાયરેક્ટ આ રીતે આપણે એડ કરતા જશું અને જેવડી સાઇઝના તમારે બનાવવા છે લાંબા કે ટૂંકા એ રીતે તમારે આ રીતે પ્રેસ કરતું જવાનું અને પાડતા જવાના. તો આ સમયે આ રીતે પાડતું જવાનું. જો લોટ કઠણ હશે ને તો તમને પાડવામાં પ્રોબ્લેમ આવશે, એટલે તમારે મીડિયમ થીક એવો જ રાખવાનો અને આ રીતે બનાવતું જવાનું. હું અહીંયા જેવા બજારમાં કુરકુરેની સાઇઝ હોય ને એ રીતે જ બનાવું છું. આ રીતે જુઓ તમે એક સાથે બધા જ તમે બનાવી અને તૈયાર કરી શકશો. તમને જો કોઈ હેલ્પ કરવાવાળું હોય ને તો તમે માત્ર દસ મિનિટમાં આ રીતે બધા જ સ્પ્રેડ કરી શકશો અને પછી સૂકવી દેવાના. એકદમ સિમ્પલ છે, સરળ છે અને જો તમારી પાસે ઘરમાં તડકો ન આવતો હોય, ટેરેસ ઉપર ન આવતો હોય ને તો પણ તમે આ કુરકુરે બનાવી શકશો. આ રીતે મેં બધા જ બનાવી લીધા છે. હવે આપણે એને પંખા નીચે હું અહીંયા એક રાત માટે સૂકવવાની છું. એક રાત પછી તમે જુઓ કેટલા સરસ ડ્રાય થઈ ગયા છે. તો તમારી પાસે જો તડકો ન આવતો હોય તો તમે એકથી બે દિવસ પંખા નીચે સૂકવી દો ને એટલે સુકાઈ જાય. હું અહીંયા આ રીતે બધા સુકાઈ ગયા ને એટલે એક પ્લેટમાં લઈ લઈશ અને એને આ રીતે તડકામાં રાખી દઈશ અને એક દિવસ તડકામાં સૂકવી દઈશ. એક દિવસ સુકાઈને ત્યાં સુધીમાં આપણે એક મેજિક મસાલો બનાવી લઈએ. એના માટે મેજિક મસાલો જે મેગીનો આવે ને એ સાથે થોડા બીજા મસાલા પણ એડ કરીશું. તો ચાટ મસાલો, મીઠું અને લાલ મરચું પાવડર પણ મેં એડ કર્યા છે.
એકદમ ટેસ્ટી ચટપટો આ મસાલો તૈયાર થાય છે. ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ, સરસ રીતે સુકાઈ ગયા. તમે અવાજ સાંભળો ને તો તમને ખબર પડી જશે કે કેટલા સરસ સુકાયા છે. અને સુકાયા પછી પણ એકદમ ક્રિસ્પી ક્રિસ્પી રહેશે, એકદમ સોફ્ટ નહીં થાય. તો તમે આને કોઈ પણ ડબ્બામાં ભરી એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તો સોડા વગર પણ એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બનશે. તો તેલ છે ને તમારે સરસ એવું ગરમ કરવાનું છે, હાઈ ફ્લેમ રાખવાની છે અને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે, એટલે એક સરખા ફ્રાય થશે અને સરસ સફેદ દૂધ જેવા થશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે થોડી વાર મેં તેલમાં રાખ્યા પછી તરત જ આપણે એને કાઢી લેશું. સિમ્પલ, સરળ અને એકદમ ઓછી મહેનતમાં અને ઢગલાબંધ તૈયાર થાય છે. આ રીતે આપણે બધા જ ફ્રાય કરી રાખી દઈશું. તો જેટલા બનાવ્યા છે ને એમાંથી હું અડધા ફ્રાય કરીશ અને અડધા પછી આપણે યુઝ કરીશું. તો આ રીતે મેં ફ્રાય કરી અને તૈયાર કરી લીધા છે. તમે જુઓ, એકદમ ક્રિસ્પી કુરકુરા તૈયાર થયા છે. હાથથી તમે તોડીને જોશો ને તો એકદમ તમને ક્રિસ્પી ક્રિસ્પી લાગશે, સોફ્ટ પણ છે અને ફરસા પણ છે. હવે જે મસાલો તૈયાર કર્યો છે ને એમાંથી હું અડધો મસાલો આ સમયે એડ કરી દઈશ અને મિક્સ કરી દઈશું. તો ચટપટા ટેસ્ટી કુરકુરા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ કેટલા સરસ અવાજ આવે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને બાળકો તો માંગી માંગીને ખાશે. તો બજારના કુરકુરે ખવડાવવા કરતાં આ રીતે ઘરે જ હેલ્ધી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for.